વાવ તાલુકાનું લોદરાણી ગામ ઉનાળાની શરૂઆત થતાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીની તંગીનો સામનો કરી રહ્યું છે. સરહદી વિસ્તારનું છેવાડાનું અને અંતરિયાળ ગામ હોવાથી અહીં પશુધનની સંખ્યા વધુ છે. ખાસ કરીને ગાયોની સંખ્યા નોંધપાત્ર છે. ગામના લોકો પોતાની જરૂરિયાત માટે મોંઘા ભાવે વેચાતા ટેન્કરો મંગાવીને જેમ તેમ ઉનાળો પસાર કરી લે છે, કારણ કે આ મોંઘવારીમાં પરિવારનું ભરણપોષણ કરવું પણ મુશ્કેલ છે. ત્યારે એક ટેન્કરના હજાર રૂપિયા ખર્ચીને પણ દિવસો કાઢવા પડે છે. પરંતુ મૂંગા પશુઓનું શું? તેમની પીડા કોણ સમજે? એક વખત ઘાસચારો ન હોય તો ચાલે, પરંતુ પાણી વિના તેમનું જીવન અશક્ય છે. વળી આ ગામ રણને અડીને આવેલું હોવાથી અહીં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે છે, જેના કારણે અબોલ પશુ પક્ષીઓની હાલત અત્યંત કફોડી બની જાય છે. ઉનાળામાં દર વર્ષે અહીં પાણી માટે તરસ છીપાવવા સંઘર્ષ કરવો પડે છે. એક જીવદયા પ્રેમી તરીકે સ્થાનિક શ્રવણ મણવરે મીડિયાના માધ્યમથી પાણી પુરવઠા વિભાગ તેમજ સરકારી તંત્રને વિનંતી કરી છે કે હાલમાં ટેન્કર દ્વારા ગામના હવાડાઓ ભરવામાં આવે અને આ ગામ છેવાડાનું હોવાથી પાણીના પ્રશ્નોનો કાયમી ઉકેલ લાવવામાં આવે.
ઉનાળો બેસતાની સાથે જ પાણીની પારાયણ ચાલુ. અમારું ગામ લોદરાણી છેલ્લા કેટલાય દિવસોથી પાણી બિલકુલ આવતું નથી. ગામ લોકો તો ગમે ત્યાંથી ટેન્કર વેચાતા રેડાવીને પાણી પૂરું પાડે, પણ અમારું ગામ સરહદી વિસ્તારનું હોય, પશુધનની સંખ્યા બહુ પ્રમાણમાં વધુ છે, તો જે રખડતા પશુઓ છે એની હાલત એકદમ કફોડી છે. તો પાણી પુરવઠા વિભાગને અમે મીડિયા દ્વારા જાણ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે હવાડા ભરવાનું કામ ચાલુ કરે, અન્યથા જો પાણી નહીં આવે તો પશુઓને તો મરવાનો વારો આવશે. જય ભારત, જય હિન્દ.